વ્યક્તિના નિર્માણમાં, સમાજના નિર્માણમાં અને રાષ્ટ્રના નિર્માણમાં શિક્ષકોનું યોગદાન સૌથી અદકેરું અને અમૂલ્ય છે. શિક્ષકો ભાવિ પેઢીના શિલ્પકાર છે, ત્યારે આવા શિલ્પકારોનું બોટાદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા સન્માન કરાયું હતું. શિક્ષક દિન બે હજાર ચોવીસ નિમિત્તે બોટાદના લાઠીદડ ખાતે ઉમા કેમ્પસમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને તેમજ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં જિલ્લા અને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો, ધોરણ દસ અને બારમાં સો ટકા પરિણામ મેળવનારી શાળાઓના આચાર્યશ્રીઓ તેમજ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકોને સર્વાંગી રીતે મજબૂત કરવાની જવાબદારી માત્ર શિક્ષકો જ વહન કરી શકે છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુકુળમાં વિદ્યાને મહત્વપૂર્ણ સ્થાન અપાયું છે. એક શિષ્ય ઈચ્છે તો દેશને ઉન્નતિના અનેરા રસ્તા પર લઈ જઈ શકે છે. તેના અનેક ઉદાહરણો આપણી વચ્ચે છે, જેમ કે મહાન ક્રિકેટર સચિન તેંડુલકરના માર્ગદર્શક શ્રી રમાકાંત આચરેકરે તેમનામાં ક્રિકેટર બનવાના ગુણો પારખી લીધા હતા. તેવી જ રીતે પીટી ઉષામાં રમતવીરના ગુણો તેમના શિક્ષકે ઓળખી લીધા હતા. શિક્ષકો તેમના વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધારવાનું કાર્ય કરે છે.
શિક્ષક દિવસ નિમિત્તે મને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવ્યો છે, ત્યારે હું બોટાદ જિલ્લા શૈક્ષણિક વહીવટી સ્ટાફ, શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર અને બધા સારસ્વત મિત્રો અને મારા સાથી શિક્ષક મિત્રો અને ખાસ તો મારા વિદ્યાર્થી મિત્રો જે છે એ બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપ સૌએ મને આ સ્ટેજ સુધી પહોંચાડ્યો છે અને આ લાયક ગણી અને મારું સન્માન કરવામાં આવ્યું છે. તો આથી હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ એવોર્ડ મેળવ્યા પછી હું બેવડા ઉત્સાહથી હજી વધારે શૈક્ષણિક કામ કરવા માંગીશ અને હજી આગળ વધવા માંગીશ અને મારી શાળા અને મારા વિદ્યાર્થીઓને જીવનમાં ઉચ્ચતમ સ્તર હાંસલ કરે એવા મારા સર્વાંગી પ્રયાસો રહેશે. ખૂબ ખૂબ આભાર.
વિનોદભાઈ રૈયાભાઈ શિયાળ, હું બ્રાન્ચ શાળા નંબર છ ની અંદર ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. બોટાદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા અને વહીવટી વિભાગ દ્વારા આજે મારી પસંદગી શ્રી શ્રેષ્ઠ શિક્ષક તરીકે તાલુકા કક્ષાએ થઈ છે, ત્યારે તમામનો હું આભાર માનું છું અને આ આ સન્માનથી હું ઉત્સાહ સાથે મારું કાર્ય વધારે જોશથી અને બાળકોને એનો વધારે લાભ મળે એ માટે કરીશ. અને ભવિષ્યની અંદર પણ મારે જ્યારે કંઈ કરવાનું થાય તો આ એક પ્રેરણાદાયી કાર્ય છે અને સમગ્ર ટીમ બોટાદ વતી બોટાદનો હું આભાર માનું છું.
મારું નામ રાઠોડ રાહુલ ભરતભાઈ છે. હું કેઆર આરવીજી ઉગામેડી શાળામાં ભણું છું. ધોરણ એકથી આઠમાં મને મારા શિક્ષકોએ ઘણો સપોર્ટ કર્યો હતો. તેના લીધે જ્ઞાન સાધનામાં આજે મારો રેન્ક આવ્યો છે. તેના લીધે આજે મને પ્રોત્સાહિત કરવામાં આવ્યો છે. તે માટે બોટાદ જિલ્લાનો ખૂબ ખૂબ આભાર. Thank.
મારું નામ સાંકળિયા સ્નેહા છે. હું બોટાદ જિલ્લાની શ્રી કેજી સુતરિયા પ્લે સેન્ટર સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી હતી.
ત્યાંના શિક્ષકોએ મને એનએમએસમાં અને જ્ઞાન સાધનાની પરીક્ષામાં મહેનત કરાવી, તેથી જ હું એનએમએસમાં પહેલા ક્રમે અને જ્ઞાન સાધનામાં મેરિટમાં આવી છું. અને જિલ્લા જિલ્લા પ્રાથમિક શાળામાંથી અમને પ્રોત્સાહન મળે છે, તેથી અમારી અમારી શાળામાં ઘણું શિક્ષણ સારું અપાય છે.
આજે બોટાદ જિલ્લાની અંદર શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારંભનું માન્ય જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને આયોજન થયું, જેની અંદર ચાર શિક્ષકો, જેમાં એક જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક અને ત્રણ તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન કરવામાં આવ્યું. પ્રતિભાશાળી બાળકો જેણે સેટ અને જ્ઞાન સાધનામાં જે સિલેક્ટ થયા છે એવા બાળકોનું સન્માન કરવામાં આવ્યું. અને એક નવી રીત કે જે શિક્ષકોને સન્માન મળ્યું છે એને જે સપોર્ટ કર્યો છે શાળા અને શિક્ષકો, એના વતી એમના શાળાનું પણ સન્માન કરવામાં આવ્યું. અને આ કાર્યક્રમની અંદર એક અમે એક ઘટક ઉમેરેલું કે સમગ્ર બોટાદની અંદર સરકારી માધ્યમિક શાળાઓ કે જેને દસમા અને બારમાની અંદર સો ટકા રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે એવી શાળાઓને સન્માનિત કરવા માટે એવા ચૌદ શાળાઓના આચાર્યશ્રીને અને સ્ટાફને સન્માનિત કરવામાં આવ્યો. અને સમગ્ર જિલ્લાના વહીવટીતંત્ર અને સાથે સાથે પદાધિકારીઓ, સંગઠન અને તમામ શિક્ષકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો અને ખૂબ જ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું. એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.